વિદ્યાનગરના ફ્લેટમાં નણંદના ઘરમાંથી ભાભીએ ચોરી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાઈ. વિદ્યાનગર વિસ્તારમાં આવેલા સુપાર્શ્વ ફ્લેટમાં ભાડેથી રહેતા રામદેવસિંહ સુરુભા ચુડાસમાના ઘરે તેમના શાળાના પત્ની જયશ્રીબા ગોહિલ આવ્યા હતા, ત્યારે રૂમમાં રાખેલા બેગમાં રહેલા રૂપિયા એક લાખ બાર હજાર ભરેલું પર્સ તેમજ રામદેવસિંહ ચુડાસમાના પત્નીના પર્સમાં રહેલા સોના ચાંદીના ઘરેણાં અને રોકડા રૂપિયા પચીસો ભરેલા બંને પર્સ મળી આવ્યા ન હતા. જેના અનુસંધાને રામદેવસિંહ ચુડાસમાએ શંકાના આધારે નીલમબાગ પોલીસ મથકે જયશ્રીબા વીરભદ્રસિંહ ગોહિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
હમ. ક્યાંથી? વિજયભાઈ ઘરે. હમ. હા.
એક સેકન્ડ, હવે નીકળશે.
અને કીટય તે પાછું સૂર્યદેવના ખંભે એને જ પહેરાવી દીધું ને. હા. હા.
કંઈક કહે છે બેગ વિશે. જો જો, ચેન વાસે છે, શું કરે?
હમ. હા. હા, સૂર્યદેવને જો ખંભે કીટ એ છે ને એ હારે જ છે પાછી એને. હમ. હમ. હા. હા, તે તેમ જ કરવું પડે ને, પેલા એ ભાઈને બોલાય એને. હમ. હમ.
એ ઠેલી ટીંગાળો કંઈ આપ્યું હતું ઘરેથી બીજું એમને કંઈ સાડી સુડી કંઈ પણ? તો એ ઠેલા જે પકડી રાખ્યું છે, એ ઠેલાનું નાકાથી ઉપર વસ્તુ કેમ જાય છે?
હે, એ તો એને જે ઓલી બીજી ઠેલી નહોતી ગાયરે મોટા જેવી, એ હે ને એ અડધેથી પકડી રાખી છે કમ્પ્લીટ.
હા.
ચુડાસમા રામદેવસિંહ સુરુભા, મૂળ વતન વાગડ.
કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
વિદ્યાનગર, શક્તિ સોસાયટી, સુપાસરો ફ્લેટ ચારસો ત્રણ.
શું બનાવ બન્યો?
સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયાની ચોરી થયેલી છે.
શું શું ઘરેણા હતા અંદર?
ઘરાણામાં અ, ચાર લેડીઝ વીંટી, બે જેન્ટ્સ મંગળસૂત્ર, લેડીઝ ચેન અને બે પેડલ.
અંદાજિત કેટલા રૂપિયાનો મુદ્દામાલ?
ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા.
રોકડ રૂપિયા કેટલા છે?
એક લાખ પંદર હજાર.
કુલ રકમ કેટલી?
ત્રણ લાખ સિત્તેર હજાર અંદાજે થાય.
તમને કઈ રીતે ખબર પડી કે ચોરી થયેલી છે?
હું અહીંથી મારા ગામડે પહોંચ્યો એટલે મેં અ, બેગમાંથી ઠેલે પર્સ મારું કાઢીને મૂકવા ગયો તો પર્સ ન નીકળ્યું.
કોણ છે ચોરી કરનાર એ કઈ ખબર?
મારા સારાના વહુ જ છે, અ, જયશ્રીબા વીરભદ્રસિંહ ગોહિલ, સોનગઢ.
એ ક્યાં આવ્યા હતા એ કઈ તમને ક્યાં કઈ રીતે ચોરી કરી એ કઈ?
ના, એ તો ખ્યાલ નથી, પણ એમની ઠેલી અ, માં કદાચ મારું પર્સ મૂકી દીધું એવો બનાવ બન્યો હોય.